વાત કરીએ તો દેશના ઉત્તર પૂર્વીય રાજ્યોમાં 29 મેના રોજ ચોમાસાનું આગમન થયું હતું. 5 દિવસ પછી પણ ચોમાસું હજુ પણ છે. આ કારણે મણિપુર, આસામ, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરા, મેઘાલય, મિઝોરમ અને સિક્કિમમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આસામના 22 જિલ્લાઓમાં 1254 ગામોના 5.35 લાખથી વધુ લોકો પૂરથી પ્રભાવિત છે. પૂર અને ભૂસ્ખલનમાં અત્યાર સુધીમાં 11 લોકોના મોત થયા છે. 15 નદીઓમાં પૂર આવ્યું છે. રોડ, સેલ, રેલ અને બોટ સેવાઓ પ્રભાવિત થઈ છે. કુલ 165 રાહત શિબિરોમાં 31,212 લોકોને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ઉત્તર સિક્કિમના લાચેંગ, ચુંગથાંગ શહેરોમાં ભૂસ્ખલનના કારણે ફસાયેલા 1678 પ્રવાસીઓને બચાવી લેવામાં આવ્યા હતા. 100થી વધુ લોકો હજુ પણ અહીં ફસાયેલા છે. મંગન જિલ્લામાં પૂરને આપત્તિ જાહેર કરવામાં આવી છે. 31 મેની સાંજે જિલ્લાના છતેનમાં લશ્કરી છાવણીમાં ભૂસ્ખલનમાં 3 સૈનિકોના મોત થયા હતા. ગુમ થયેલા 6 જવાનોની શોધખોળ ચાલુ છે. દરમિયાન બિહારના સિવાનમાં સોમવારે તોફાન અને વરસાદ પછી દિવાલ અને ઝાડ પડવાની અલગ અલગ વિસ્તારોમાં ઘટના બની હતી. 2 મહિલાઓ સહિત 7 લોકોના મૃત્યુ થઈ ગયા. જયપુરમાં પણ દિવાલ પડવાથી એક મહિલાએ જીવ ગુમાવ્યો. તે જ સમયે મધ્યપ્રદેશના 38 જિલ્લાઓમાં તોફાન અને વરસાદની ચેતવણી આપવામાં આવી છે.
बारिश हो रही है, कल रात से नहीं, कल सुबह से बहुत बारिश हो रही है हम लोग के सिलचर में। तो हम लोग अभी तो घर पे कुछ भी खाने का नहीं है, चावल दाल राशन भी खाने का नहीं है। तो अभी हम लोग निकले, वो खरीद के लेके जाएंगे घर पर। और अभी हम लोग क्या बोले, न्यूज़ व्यूज़ तो कुछ भी नहीं आ रहा है सिलचर में, सब कुछ तो बंद है।